જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું ઉંચાકોટડા ચામુંડામાનો ઇતિહાસ. તો મિત્રો સાંભળો. ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકામાં સાગર તટે ઉંચાકોટડા ગામ નજીક ટેકરી પર ગઢકોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીનો આ અનેરો ઇતિહાસ રહેલો છે. તો મિત્રો, આજે તમને આ ઇતિહાસ વિશે હું જણાવીશ. તો મિત્રો, લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલાં મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈમાં કુળદેવી ચામુંડામાના ભક્તિભાવથી આરાધના અને પૂજા કરતા હતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈને જહાજી ભીલ સાથે વેણે વાતો કરતા હતા. સમય જતાં મારવાડની ધરતી પર ત્રણ ત્રણ વર્ષોથી દુકાળ પડ્યા, ત્યારે જહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી, એટલે તેને માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના સાંભળી માતાજીએ જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા બાજુ જવાનું કહ્યું. મિત્રો, ત્યારે જહાજી ભીલ મારવાડમાંથી નીકળીને કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી પર ગઢકોટડા આવી ગયા. અહીં આવીને જહાજી ભીલે માતાજીના આ સ્થાનકને નિત્ય પૂજા અર્ચના કરે છે. જહાજી ભીલને શેર માટીની ખોટ હતી, એટલે માતાજીએ તેમને ભક્તિભાવથી પ્રસન્ન થાય છે. પુત્રની પ્રાપ્તિ કરવા માટે એમને આશીર્વાદ આપ્યા. સમય જતાં તેમને પત્નીના સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય એ પહેલાં જહાજી ભીલનું મૃત્યુ થાય છે. સમય જતાં તેમના ઘરે પુત્રનો જન્મ થાય છે, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખવામાં આવે છે. પુત્રનો જન્મ પછી જહાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થાય છે. આ સમયે કુળની દેવી માં Chamunda સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને અમીર આહિરના નેહડે મૂકી જાય છે. અમીર આહિર આસરા ધર્મનું પાલન કરીને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ મા Chamunda કાળિયા ભીલના વેણે વાતું કરતા અને ડગલે ને પગલે માતાજી એનું રક્ષણ કરતા. આમ કરતા કરતા કાળિયા ભીલને મોટો થાય છે. સમય જતાં કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે માં, મારે આ દરિયા પર રાજ કરવું છે અને એના પર ચાલતા વાહનો લૂંટવા છે. ત્યારે મા Chamunda તેને પ્રસન્ન થાય છે. તેને કહે છે કે કાળિયા, વાહન લૂંટે તો ભલે લૂંટે, પણ યાદ રાખજે, ખાલી અધર્મીના જ વાહન લૂંટજે, કોઈ ધર્મના વાહન નહીં લૂંટતો અને મારી રજા સિવાય દરિયામાં ન જાતો.
આમ કરતાં કરતાં કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા બધા વહાણો લૂંટે છે અને લૂંટેલો માલ બધો જ કોઠીમાં રાખે છે. એક વખત કાળિયા ભીલને દરિયામાં વહાણો લૂંટવા જાય છે અને માતાજી પાસે રજા માંગે છે, પણ મા ચામુંડા એને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ વહાણો લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડી કેદ કરી લે છે. પછી તો જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ માતાજી પાસે માફી માંગે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે માં, મારા કુળની દેવી ચામુંડા માં, તમારી વાત ન માની તે બહુ મોટી મેં ભૂલ કરી છે, માતાજી મને માફ કરજો. માતાજી તેની પ્રાર્થના સ્વીકારે છે અને માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગીઓની જેલમાંથી મુક્ત કરે છે. અને પછી કાળિયો ભીલ હંમેશા માટે વહાણો લૂંટવાનું મૂકી દે છે અને માતાજીની ભક્તિ કરવા લાગે છે. આજની તારીખે હાલ ઉંચાકોટડા ધામમાં કાળિયા ભીલની કોઠી મોજૂદ છે, એટલે આપણને જોવા મળે છે. અને આ સાથે બીજો એક લોકવાયકા જોડાયેલો છે. વર્ષો પહેલાંનું આ ખાંડિયું ત્રિશુલ પંદર દિવસ ચોટીલાના ડુંગર ઉપર અને પંદર દિવસ ઉંચાકોટડા માતાજીએ રહે છે. સમય જતાં જતાં આ જગ્યાનું મહત્ત્વ વધવા લાગ્યું. આસપાસના લોકો અને ગામના લોકો, ભાવિ ભક્તો અને ભીલ સમાજના શ્રદ્ધાથી ચામુંડામાને માનવા લાગ્યા. આ સ્થાને નિવત લાપસી, ખીચડી વગેરેનો પ્રસાદ લઈને ત્યાં આવે છે. ચૈત્ર માસમાં નવરાત્રિના દિવસોમાં આ સ્થાનનું ખૂબ જ પબ્લિક, ભાવિ ભક્તો દૂર દૂરથી માનતાઓ લઈને આવે છે અને બધાની માનતા માં પૂર્ણ કરે છે. આવી રીતે મિત્રો ઉંચાકોટડા ધામનો ઇતિહાસ રહેલો છે. તો મિત્રો, આ ઇતિહાસ તમને કેવો લાગ્યો એ એક કોમેન્ટ દ્વારા મને જણાવજો. અને મિત્રો, વિડીયોમાં પહેલીવાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો અને આવા અનોખા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. જય મા ચામુંડા.